સ્વાગત છે મિત્રો તમારો એક નવા વિડીયોમાં. અને આજે મહાશિવરાત્રી ના પર્વ નિમિત્તે આપણી સંસ્થામાં સૂકી ભાજી, પૂરી તેમજ ખીર અને પ્રોગ્રામ ચાલી રહ્યો છે. સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ખીર બનાવવાની છે અને પૂરીઓ તળાય છે.
સકરિયા લાવ્યા ને આપણે ઘરે.
આપણા ભોપાભાઈ પૂરીને તળી રહ્યા છે. જોઈ શકો છો કે પૂરી પૂરી છે તે આપણી અડધી તળાઈ ગયેલી છે અને આપણું આ છે ખીરનું આંધણ મુકાઈ ગયું છે અને ખમણ લાવીએ છીએ તો તે માટે ખમણને વઘારવા માટે તેની ચાસણી બનાવવામાં આવી રહી છે. વઘાર માટે વઘાર તૈયાર થઈ રહ્યો છે. આ છે આપણા શક્કરિયા જે બફાઈને તૈયાર થઈ ગયેલા છે એકદમ સારી રીતે અને છાલ બાલ ઉતરી ગયેલી છે. અને આ છે આપણા ખમણ જેનું કટિંગ થઈને તૈયાર થઈ ગયેલ. આ છે આજનું બપોરનું મેનુ. આપણે પૂરી છે, ખમણ છે, સૂકી ભાજી છે, ચોખા છે ભાતના, તેમજ દાળ છે અને સૌની લોકપ્રિય એવી ખીર છે શક્કરિયાની. બધાને પોતપોતાના વાટક્યામાં ભરી દેવામાં આવી રહી છે. તો આજનું આપણું બપોરનું ભોજન શરૂ થઈ ગયેલ છે. મહાશિવરાત્રી નિમિત્તે આજના ભોજનની આપણે મેન્યુમાં જોયું તમે કે સૂકી ભાજી, પૂરી, દાળ, ભાત તેમજ શક્કરિયાની ખીર રાખેલ છે, સાથે ખમણ છે. બધા જ પ્રભુજીઓ મહાશિવરાત્રી નિમિત્તે પ્રસાદીનો આનંદ લઈ રહ્યા છે ને એક પછી એક લાઇનમાં તેમજ ધીમે ધીમે જમવાનું મેળવી રહ્યા છે. અમુક જે આપણા પ્રભુજીઓ છે તેમને ડૉક્ટર દ્વારા સારવાર કરવામાં આવી હતી અને તેમને ઉંમરલાયક થઈ ગયા છે, તેમજ સાથે સાથે શુગરનું પણ પ્રમાણ આવતું હોવાથી ડૉક્ટર દ્વારા તેમને ગળી વસ્તુઓનું સેવન કરવાનું મનાઈ કરવામાં આવેલી છે, જેનું ખૂબ પાલન થાય છે. સીતારામ, શું છે જમવામાં આજે?
દાળ ભાત, સૂકી ભાજી, પૂરી, ખમણ, દૂધપાક,
હમ ખીર છે, દૂધ પાક નથી.
ખીર ખીર.
આ શું છે? મહાશિવરાત્રી.
મહાશિવરાત્રી.
આપણા પ્રભુજી પાસેથી આપણને જાણવા મળ્યું કે આજે ભોજનમાં શું શું ગ્રહણ કરવાના છીએ. તેમજ તમે બધા જોઈ શકો છો કે આપણા પ્રભુજીઓ કઈ રીતે લાઇનમાં તેમજ સરસ રીતે ભોજન ગ્રહણ કરી રહ્યા છે.
કોઈ પણ નકામી એવી પ્રવૃત્તિ નથી કરી રહ્યા. જમવાના સમયે માત્ર જમવા ઉપર જ ધ્યાન છે અને આરામથી જમી રહ્યા છે. આપણા પ્રભુજીએ બધાએ જમી લીધું છે. ત્યારબાદ હવે બધા થાળી ધોવા માટે આવી ગયા છે. સીતારામ દિલીપ દાદા, સીતારામ. થાળી ધોવરાવજો હરખી બધાને. હાલજો આશીષભાઈ, હરખી થાળી ધોઈ નાખજો. હાલજો ભગત. હા, ડબ્બે में डाल दो. હા.
આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલના Manav seva ej prabhu seva trust અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં પેજ ચાલી રહ્યું છે, અને ફોલો કરવા નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.